કાળો રંગ અશુભ માનવામાં આવ્યો. ભગવાન શ્રી કૃષ્ણ કાળી કામડી રાખે છે, નામ જ કૃષ્ણ છે. જોવો તમે, મથુરાની જેલમાં જન્મ થયો, એ જેલ પણ કાળી. શ્રાવણ મહિનાની રાત અંધારી, એ પણ કાળી. જન્મતા વે જે ટોપલામાં પધરાવ્યા એ ટોપલો પણ કાળો. અને એ ટોપલાને માથે લઈને વસુદેવ બહાર નીકળ્યા ને એ યમુનાનું જલ પણ કાળું. અને શેષનાગ છત્રી બનીને આવ્યા, એ શેષનાગ પણ કાળા. રાધાજીએ પૂછ્યું કે હું આટલી રૂપાળી તમે કેમ આટલા બધા કાળા? ભગવાને કીધું, હું રૂપાળો હોત ને તો રાધિકા તારું માન સન્માન ઘટી જાત, તારું માન સન્માન વધે એટલે હું કાળો થયો. એટલે કૃષ્ણ ભગવાન કાળા હોવા છતાંય કામણગારા હતા. બધાને આકર્ષિત શું કામ કરતા? રૂપાળું હોવું મહત્વનું નથી, નમણાઈ હોવી ને એ મહત્વનું છે. શ્રી કૃષ્ણ ભગવાન નમણા હતા.